જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો vlog video એવો છે કે મારે નિખિલ અને આશીષ તમારે ત્રણ જણા જવાનું છે ઓળકમોડ મેલડી માતાના દર્શન કરવા અને લાંબા બળિયા દેવના દર્શન કરવા જવાનું છે, બરોબર? તો આખો બ્લોગ video એન્ડ સુધી જોજો અને સારો લાગે વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે ડાયરેક્ટ તમને નિખિલ લોકોના એટલે એ લોકોના ઘરની નીચે રહે ત્યાં જઈને તમને મળું.
જય માતાજી મિત્રો, આઈડિયા ત્રીજો માળ છે, આઈડી લિફ્ટ છે, આઈડી સીડીઓ છે, ઓલી બાજુ આશીષનું ઘર છે. આ નૈતિકભાઈ અહીંયા બેઠા અને આશીષ આવે પછી તમને આગળનો વિડીયો
તો જો ફાઇનલી આવી ગયો આશીષો. અડધો કલાક અમને રાહ જોઈને આવ્યો છે, હજુ બૂટે પહેર્યા નહીં, બરોબર?
ટાટે ભાગી ગયો મારો.
અને ટાટીઓ ભાગી ગઈ એમ કે છે અને આપણી લિફ્ટે આવી ગઈ. તો હવે અમે લોકો જઈએ અને મળીએ. તો જુઓ આવી રહ્યો, હજુ આવતો ના નામ નહીં લેતો કારણ કે શોખ તો ખરો પણ એટલે બૂટ ને પહેરે. અમારો અત્યારે બરોબરનું મગજ જઈ રહ્યું મિત્રો, કારણ કે હજુ જવાનો રસ્તો મોટો છે અને અમે લોકો ત્રણ જણા છે, એક, બે અને આ ત્રણ. તો નિખિલજી, તમે કઈ કહેવા માંગશો?
અમે કઈ નહીં કહેવાનું.
કારણ કે બોલતા આવડતું હોય ને એ શું કે હે આજે તો ખોટી વાત હે?
સાચી સાચી વાત.
અમે પગીએ પગી ગયા છીએ. અમારે આગળ પેટ્રોલ થોડું પુરાઈ લઈએ, પછી ત્યાંથી નીકળીએ આપણે ઓળખમોડ તરફ. તો ફાઇનલી પેટ્રોલ પંપ તરફ આવી ગયા છીએ આપણા.
કેટલાને 150 કરાવવાનો.
આ પેટ્રોલ પંપ છે અમારો. સ્ટીકરો બધા અહીંયા તરફ આવી ગયા છીએ આપણે. બાઈક લઈને માફિયા વાળી. હું તો થોડાક નિખિલ તમારે તો બેસી ગયા મોટા ધમદે.
તો નિખિલજી બેસી ગયા હતા બરોબર ના. અને કઈ કહેવા માંગતા બે ત્રણ શબ્દ તમારા બ્લોગ કેટલાને
ના.
બાઇક નો નંબર આવી ગયો છે.
પુરાવું?
150 નાખી દઈએ આપણે થોડું થોડું. 150 નાખો ને, 150 150 ઉતરી જાઓ.
150 150.
સાદું સાદું પાવર નાખશે તો ઘરે બધા પાવ ઉતાર દે આપણો મારી મારે.
સાદું સાદું આપડે નહીં.
હા, જીરુની ચકાસણી ખાસ કરવી.
હા
તો પેટ્રોલ પુરાઈ ગયું મારું.
બરાબર, મારે લઈને આવ્યા 50 રૂપિયા.
હા, ફાઇનલી પુલ પર આવી ગયા છે. આપણે સાબરમતી નદી આવે છે આગળ બતાવીએ.
તો મિત્રો તમે જુઓ બરોબર, અમે ત્રણ જણા મસ્ત બેઠા અને આપણા અહીંથી નીકળવાનું ચાલુ કરીએ ધાર ધાર કરતા કરતા. તમે જો ખાલી.
તમને અહીંયા પર્સ, રમકડા, ટોપી હે, ઘણું બધું છે અહીંયા. આગળ મોડમાં પણ અહીંયા લગભગ અંદર પૂજાનું કઈ કામકાજ લાગે છે, કોના લગ્ન છે ખબર નહીં, આ કઈ આઈડિયા નથી અમને. પણ મંદિર મસ્ત સજાવ્યું છે, આ ધજાઓ ફરકે છે આપણે. અને અહીંયા બધા લોકોની વારનો કચુંબર વળી ગયો. આ બધું અમે સેટિંગ અમે સેટિંગ નહીં કર્યા
માટી ભરાઈ છે વાળમાં,
માટે તો બધું ભરાઈ ગયું.
માટી માટી ભરાઈ છે. તો મિત્રો જુઓ, અમારા વાળમાં રહ્યું માટી બરોબર નહીં ભરાય, કારણ કે રોડ એટલા ખતરનાક હતા, રોડ એટલા ખતરનાક હતા ને.
નીકળી ગયા.
આપણા આશીષભાઈ બી દેખો કરી રહ્યા વાર શેર. નિખિલભાઈ કહેવામાં આશીષ. તો મિત્રો આપણે જો આવી ગયા ફરા બરોબર ફાઇનલી, અને અહીંયા આપણે કાઢી દઈશું સાઈડ ઉપર તો સારું લાગતું મારે. હા, કાઢને અહીંયા કાઢતી હતો તો ખબર પડી જશે. તો હવે આપણે લોકો અંદર જઈએ, દર્શન કરાવીએ, તમને બતાવીએ, બરાબર. તો મિત્રો અવાજ આવે કે નહીં? ભજન ચાલે. તો જુઓ ફાઇનલી આપણે પહોંચી ગયા અહીંયા. આપણે આવી ગયા છીએ. ચંપલ પહેરી લઈએ, ના ચપ્પલ શું આપણી મોજડી પહેરી લઈએ છીએ. અને આશીષભાઈ માથે જેવા બૂટ પહેરીને આવ્યા હતા.
એ આમાં આપણે જે પડશો આમાં
અને નિખિલભાઈ તો જોવા આવી આપણું મંદિર છે અહીંયા અને નજારો ખાલી. તો હવે આપણે લોકો અહીંથી જઈએ છીએ, કારણ કે હવે આપણે પાણી પીવાનો સમય થઈ ગયો છે. શું કેવું આશીષભાઈ? કઈ બોલતા બોલતા નથી નિખિલભાઈ, બોલો નિખિલજી તમે અમારી જોડે.
આ આપણે અહીંયા પાણી પીવાનું અહીંયા છે.
તો નિખિલજી અમારી જોડે રહી રહીને બ્લોગિંગ શીખી જાય એમ કરે રહ્યા, બરાબર. અને આપણા જેવા આશીષભાઈ આગળ એમ ડોનની જેમ ચાલે કે ભૂકા બોલાવી દેવા આજ તો. જો તો કયા અંદર પાણી બાણી પીએ પછી આપણે અહીંથી નીકળીએ લાંબા સીધા, હવે લાંબા દર્શન કરીએ અને તમને ત્યાંનું બતાવીએ. પછી લે ગ્લાસ નિખિલે, પેલો ગ્લાસ લાવે તો.
ભર. તો હવે ડાયરેક્ટ આપણે લાંબા જઈશું. લાંબા જ્યાં પછી તમને બતાવીએ. હજુ બીજા બે ત્રણ વિડીયો બી અમને ઉતારવાના. અને એક તો નિખિલભાઈ આપણું પાણી ભરી દીધું આ. તો મિત્રો, હવે અમે લોકો જઈએ છીએ લાંબા, બરાબર? કારણ કે અત્યારે મોબાઈલમાં થોડી તકલીફ આવી એટલે અમે બહુ આગળ નહીં ઉતારે, કારણ કે ચાર્જિંગ બી ઓછું હોય. આપણે બાઇક જોડે આવી ગયા અને હવે લોકો ડાયરેક્ટ લાંબા જઈને તમને મળીએ, બરાબર ને મિત્રો? હવે એવો ખતરનાક નજારો આવ્યો, તમને નજારો બતાવીએ. જો ખાલી આજુબાજુ આમ જો, ખાલી એમ નજારો દેખો, નજારો. રીલો બની રહી છે પેલી બાજુ, રીલો બનાવી રહ્યા બધા ભાઈઓ. જો ખાલી તમે, અને એનો નજારો ખાલી આમ નજારો જે બી કહો, નજારો એક નંબર. હા, ખાલી ઓકે નિખિલભાઈ,
હા, વાત સાચી, મજા મજા.
હવે ડાયરેક્ટ મળીએ તમને. તો મિત્રો, ફાઇનલી આપણે લાંભા પહોંચી ગયા, બરાબર ને? આપણો બાઇક અહીંયા પાર્કિંગમાં લગાવ્યું છે. આપણા નિખિલભાઈ આવી રહ્યા છે, હાથ નાખીને બેઠા ખીચામાં. આપણા આશીષભાઈ છે. તો હવે લોકો અમે અંદર જઈએ ને તમને ત્યાંના દર્શન બી કરાવીએ, બરાબર? તો ચલો જઈએ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે લાંભા, બરાબર? અને તમને અહીંનો બતાડું બધો નજારો. હાલ હવે મંદિરનો અંદરનો બી નજારો બતાવશું કે આશીષભાઈ? તો આશીષભાઈ, તો આ બધું જુઓ ખાલી તમે, કેવું જોરદાર છે બધું, બરાબર? તો મિત્રો, હવે મેં દર્શન કરી દીધા, તમને બી દર્શન કરાયા. અને એનો ખાલી નજારો દેખો ને એક બાજુ અવાજ એટલા આપણે જો માઇક હોય નહીં એટલે હું વધારે બધી વચ્ચે બોલતો નહીં પબ્લિક વચ્ચે, કારણ કે અવાજ બહુ. તો મિત્રો, ફાઇનલી આપણે આપણા બાઇક જોડે આવી ગયા છે, બરાબર? અને હવે આપણે આ વિડીયોને એન્ડ કરવા જઈ રહ્યા. તમને આ vlog video સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.